થોડા દિવસ પહેલા બૉલીવુડ એક્ટર શ્રેયસ તલપડેને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારબાદ તાત્કાલિક તેમને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ડોક્ટર્સે એક્ટરની એન્જિયોપ્લાસ્ટી કરી હતી કે જે સફળ રહી હતી. સોમવારે એવા સમાચાર વહેતા થયા હતા કે એક્ટરને ટૂંક સમયમાં હોસ્પિટલમાંથી રજા મળી જશે, પરંતુ હજુ તેમને રજા આપવામાં આવી નથી. આ વચ્ચે હવે ખુદ એક્ટરે પોતાનું હેલ્થ અપડેટ આપ્યું છે. આ સાથે જ એક્ટરે ચાહકોનો તેમના સપોર્ટ અને પ્રાર્થના માટે આભાર પણ માન્યો હતો. મહત્વનું છે કે શ્રેયસ તલપડે એ બૉલીવુડ અને મરાઠી ફિલ્મોનો પણ મોટો સ્ટાર છે. શ્રેયસ છેલ્લા ઘણા દાયકાઓથી મનોરંજનના ક્ષેત્રમાં સક્રિય છે. તેણે ઇકબાલ, અપના સપના મની મની, ઓમ શાંતિ ઓમ, ગોલમાલ રિટર્ન્સ, ગોલમાલ 3, હાઉસફુલ 2 અને ગોલમાલ અગેઇન સહિત ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. આ ઉપરાંત તે એક બેસ્ટ ડબિંગ આર્ટિસ્ટ પણ છે. તેણે Hollywood film The Lion King અને બૉલીવુડ ફિલ્મ પુષ્પામાં પણ પોતાનો અવાજ આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.